હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો ને? આજે આપણે આવી ગયા છો Pavaghad ની અંદર, કારણ કે ભાઈ પાલડીથી જ આખી બસ આવી ગઈ છે ને આઈકણ ભાઈ હવે સવાર સવારમાં 6 વાગે આઈકણ પહોંચી ગયા છે ને ભાઈ ચા પીવાનું આઈકણ ચાલુ છે ભાઈ, જુઓ. એટલે નાસ્તો વાસ્તો પણ તૈયાર થઈ રહ્યો છે ને આગળ નાસ્તાની વાડ ભાઈ અમે મંકીરાજ પણ જોઈને બેઠા છે ને અત્યારે ભાઈ બધા જ નાના નાના બાળકો છે ને મોજ કરી રહ્યા છે ને આઈકણ જુઓ તમે ખાલી, આ એક ધર્મશાળા છે ને ધર્મશાળાની અંદર આઈકણ ભાઈ નાવાન સેલ્ફી લેવાનું બધું જ ભાઈ ચાલુ જ છે, તમે જુઓ ખાલી. એટલે લાસ્ટ સુધી વિડીયો સુધી બન્યા રહેજો ને આપણે ઠીક પૂરો વિડીયો જોજો ને વધુમાં વધુ લોકો સાથે ભાઈ ચા પીને નાસ્તો કરીને આઈકણ બસ સ્ટેન્ડ ઉપર Pavaghad ના આવી ગયા છો અને આઈકણથી એક બસ લેવાની છે, કારણ કે 60 થી 70 લોકો છે અને મારા ફ્રેન્ડો પણ આઈકણ આવી ગયા છે અને આપણે હવે જવાનું છે ઉપર, એટલે કન્ટિન્યુ બના રહેજો અને વિડીયો શેર કરી દેજો. ધીમે ધીમે પગથિયા ચડવાનું ચાલુ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો ધુમ્મસ કેટલી ઉડી રહી છે. એટલે આસ્તે આસ્તે આપણે ચડીએ અને હે ઉપર વાતાવરણ કેવું છે એ જોવાનું છે આપણે.
उसी एक नाराज नाराज तो नहीं तो राजी से दे तेरे नोट से मन दुखा के मत देना, इसीलिए तेरी मैं नाराज नहीं।
થોડ્યા
वायदा मत करना, वायदा मत करना भाई विनायक ले परम से भाई किया दुनिया से भाई नहीं किया। वायदा नहीं।
નાઈસ પીકડો. અરે ભાઈ શ્વાસ તો ચડે જ ને.
લક્ષ્મણ કાકા આ પૈસા માટે કોણ હતું કુ?
અમારે નાનકડો કાળું પણ ચડી રહ્યો છે, જુઓ એને પણ મોજ આવે છે, કારણ કે ભાઈ ચડતું લોહી હોય એટલે મોજ જ આવે ભાઈ. સાચી વાત ને લે હે મિત્રો, આપણે અડધા સુધી પહોંચી ગયા છો, કારણ કે જેટલા મારા ટીમના છે એ બધા પાછળ છે અને અડધા આગળ પણ છે, કારણ કે વેધર એટલું ખરાબ છે ને વાત જ પૂછો ના ભાઈ. કારણ કે ભાઈ નીચે તમે જોઈ શકો છો કે પાણી પણ છે અને ગરમી પણ એટલી લાગે છે, એના કારણે બહુ તકલીફ પડે છે ભાઈ. કે ભાઈ નજારો તો જોવા જ નહીં મળે, કારણ કે એટલી ધુમ્મસ ઉડી રહી છે ને કે આજુબાજુ કોઈ દેખાતું પણ નથી. કારણ તમે ગમે તે બાજુ જુઓ ને તમે જોઈ શકો છો કે કશું આજુબાજુ કોઈ દેખાતું જ નહીં, એટલે તમને શું બતાવું ભાઈ.
પૂરી ટીમ.
12 વગાડવાનું છે.
આઈકણ એક સરસ મજાનું ઝરણું જોવા મળે છે. એ ઝરણું તમે સિનેમેટિક શોટ જોઈ નાખો. હું તમને સરસ મજાનો સિનેમેટિક શોટ બતાવું, એ જોઈ નાખો. જેમ જેમ ઉપર ચડી રહ્યા છો ને એમ એમ ભાઈ ગરમી પણ લાગી રહી છે ને વેધર આઈકણનું એટલું ખરાબ છે ને, વાત જ છોડો ના ભાઈ. મિત્રો, આપણે એ ઉપર પહોંચી ગયા છું, કારણ કે થાક તો ખૂબ જ લાગ્યો છે, કારણ કે તમે જોઈ શકો છો ઉપર ચડવું ભાઈ અઘરું છે ભાઈ. ઘણા લોકો કહેતા હોય છે ભાઈ કે સહેલા સહેલા ચડી જઈએ. અમારા ભાઈને જ જો ભાઈ, કોકનો કોલ આવે ને તો એમ જ કહે છે ભાઈ કોલ ના કરો ભાઈ, કે ખૂબ થાક લાગ્યો છે ભાઈ.
20 રૂપિયા નાગેલ ભાઈ, નાગેલ લે લો નાગેલ.
હવે મારા ભાઈબંધો તો ભાઈ આગળ નીકળી ગયા છે અને તમે જોઈ શકો છો કે આઈકણ કોઈ દેખાતું જ નહીં, કારણ કે તમે જો આગળ થોડા આગળ જાય ને એટલે કોઈ દેખાતું પણ નથી, કારણ કે ધુમ્મસ એટલી ઉડી રહી છે ને એટલે વાત જ પૂછો ના ભાઈ. વાતાવરણ એકદમ ઠંડુ છે, મજા આવે એવું છે ભાઈ. એન્જોય, ફૂલ એન્જોય કરો, કારણ કે તમારે વ્યૂ ઉપર પહાડના વ્યૂ બતાવવાના હતા ને એ હું નહીં બતાવી શકું, કારણ કે ભાઈ આઈકણ કારણ કે ઘણા લોકો બધા પાછળ ગયા, એટલે ભાઈ આપણે જવાનું છે આગળ, કારણ કે ગરમી એટલી લાગી કે બટન બટન ખોલી નાખે. બધા લોકો તો એમ કહેતા હશે કે આ ભાઈએ બટન કેમ ખોલી નાખ્યા છે, ચશ્મા લગાવ્યા છે, આગળ તો કોઈ દેખાતું નહીં, ખાલી તમને જ દેખાય ભાઈ, બીજું કશું નહીં દેખાય.
મિત્રો, તમે આ જોઈ રહ્યા છો કે પાછળ તળાવ છે ને તમને તળાવ દેખાતું નહીં હોય, કારણ કે એટલી ધુમ્મસ ઉડી રહી છે ને કોઈ પણ દેખાતું પણ નથી. તમે જુઓ ભાઈ, આ ભાઈ આ આટલે બેઠા છે ને એટલેથી ભાઈ તળાવ છે, પણ આ તળાવ ધુમ્મસના લીધે આ કણ કશું દેખાતું જ નહીં ભાઈ, કારણ કે હવામાન એટલું ખરાબ છે ને વાત જ મૂકી દો ભાઈ.
આપણે જ આ ચંપલ ન્યાજી જાવ.
મિત્રો, ઉપર મંદિર જોડે ભાઈ એટલી પ્રસાદી છે ને દરેક જગ્યા તમને મળી જાય ભાઈ. મિત્રો, આ છે કાળકા માનું મંદિર. તમે આગળનો ભાગ બૂટ ચપ્પલ આઈકણ ઉતારવાના છે, તમે જુઓ. મંદિર છે ત્યાં પહોંચી ગયા છો ને જે આ કાળકા માનું જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છો, તમે જોઈ શકો છો. આ મંદિર છે કાળકા માનું.